નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, M.com sem two આપનું હાર્દિક સ્વાગત છે. Commerce by kartavya academy આપનું સ્વાગત કરે છે. આજનો CASE STUDY number પાંચ, ચાર CASE STUDY જોઈ, CASE STUDY number પાંચ જોઈએ, જે M.com sem ટુની એક્ઝામમાં તમને ખાસ ઉપયોગી થઈ શકશે. CASE STUDY number પાંચ કે જે મેં અલગ તો કે કે માનવી જે શક્તિ વિહોણા, કે જે કર્મચારી પાસે શક્તિ છે પણ એ શક્તિનો પૂરેપૂરો ઉપયોગ નથી કરી શકતો, તો એનું કારણ શું હોઈ શકે? શક્તિ વિહોણાની બાબતનો એક કેસ પૂછાય છે જે મેં લીધો છે તમારી બુકમાં. તો કે શ્રી જલારામ ફાર્મા કંપની એક પ્રાઇવેટ લિમિટેડ કંપની, તેના કર્મચારીની મનોવૈજ્ઞાનિક સ્થિતિનો અભ્યાસ કરતા એવું માલુમ પડ્યું કે સો જેટલા કર્મચારીઓ, બાળમિત્રો કેટલા? સો જેટલા કર્મચારીઓમાંથી ચાલીસ જેટલા કર્મચારી શક્તિ વિહોણા છે. સો જેટલા કર્મચારીમાંથી ચાલીસ કર્મચારી શક્તિ વિહોણા છે, એટલે કે એમને જે કામ સોંપવામાં આવે ને એ કામ પૂરતી એમનામાં પૂરેપૂરી શક્તિ નથી અથવા એ પૂરી શક્તિથી કામ નથી કરી શકતા. એવા કર્મચારીને આપણે શક્તિ વિહોણા કર્મચારી તરીકે ઓળખી શકીએ. એટલે કે એ શક્તિ વિહોણા કર્મચારીઓ ચાલીસ જેટલા છે, એમની સ્વકાર્ય સાધકતા એટલે કે પોતે જે કાર્ય કરી શકે એ સ્વકાર્ય સાધકતાનો વિશ્વાસ ડગી જતા તેઓ હતાશા અને નિરાશા અનુભવે. એટલે કે પોતે જે કામ કરવા માંગતા હોય ને બેટા, એ કામ પૂરેપૂરું ન થઈ શકે તો એમને હતાશ થાય, નિરાશ થાય, એમની કાર્ય સાધકતા ડગી ઉઠે છે એવું કહી શકાય. તો આવા કર્મચારીઓ શક્તિ વિહોણા હોવાનું કારણ એ જાણવા મળ્યું છે કે વ્યવસ્થા તંત્રમાં ખૂબ જ મોટા ફેરફારો થાય છે. બાળમિત્રો, ક્યારે કર્મચારીઓ શક્તિ વિહોણા થાય? કે જ્યારે વ્યવસ્થા તંત્રમાં બહુ મોટા ફેરફારો થતા હોય. વ્યવસ્થા તંત્રમાં તો કે કે રેખિકને રીતે ઘણા બધા વિભાગ હોય, ઘણા બધા કાર્યો કરવાના થતા હોય, વ્યવસ્થા તંત્રમાં ઘણી બધી તો કે ફેરફારોને પ્રક્રિયાઓ થતી હોય, ત્યારે કર્મચારીઓને ખ્યાલ નથી આવતો કે પોતે કયું કાર્ય કરવાનું છે, કયા કાર્ય માટે જવાબદાર છે. આ કાર્યના અભાવે તેઓ શક્તિ વિહોણા બની જાય છે. તો આ ફેરફારો, મેનેજરનું વલણ આપખુદશાહીનું છે. આપખુદશાહીનું વલણ, મેનેજર પોતે જે કહે ને એ જ કામ કરવાનું, આપખુદશાહી, હું કહું તે જ થશે, એ રીતે આપખુદશાહીનું વલણ જોવા મળે, જે કર્મચારીને સ્વતંત્ર રીતે કામ નથી કરવા શકતું. પંખીને ઉડવું હોય પણ એનું જે પાંખ છે એને પકડી રાખવામાં આવે તો પંખી ના ઉડી શકે, એ રીતે કર્મચારીને કામ તો કરવું છે પણ એને પૂરેપૂરી સ્વતંત્રતા નહીં આપવામાં આવે તો કર્મચારી બરાબર કામ કરી શકતો નથી. આમ તો કે કે કાર્યમાં વૈવિધ્યકરણના જ્ઞાનનો અભાવ જોવા મળે છે. તમારા કામમાં જે વૈવિધ્યકરણ આવવું જોઈએ એ વૈવિધ્યકરણ નથી આવતું. કર્મચારી નવું કંઈક કરવા તૈયાર હોય પણ કર્મચારી આપખુદશાહી વલણના કારણે કંઈક નવું કરી શકતો નથી. તો આ દરેક બાબત અસર કરે. તો તમારે કહેવાનું છે કે ઉપરના કેસમાં કઈ બાબત સંકળાયેલી છે? તો મારા ખ્યાલ મુજબ હું કહું ને તો શક્તિ વિહોણાપણું, જે વ્યવસ્થા તંત્રમાં આપખુદશાહી વલણ ન હોવું જોઈએ, પરંતુ વિકેન્દ્રીકરણ વ્યવસ્થા હોવી જોઈએ. દરેક કર્મચારીને પોતાના કાર્ય અંગે સ્વતંત્ર નિર્ણય લેવાની એને સ્વતંત્રતા હોવી જોઈએ, જે આ વ્યવસ્થા તંત્ર આ જલારામ ફાર્મમાં જોવા મળતી નથી. એ અંગે સુધારો કરવાની હાલમાં ખૂબ જરૂર છે. આમ ઉપરોક્ત કેસમાં તો કે શક્તિપણા, શક્તિ વિહોણાપણાનો કેસ સંકળાયેલો છે. સાથે સાથે સંચાલકોએ શક્તિ વિહોણાની પરિસ્થિતિ દૂર કરવા, એટલે કે જે આ શક્તિ વિહોણાપણું છે એને દૂર કરવા કેવા પ્રયત્ન કરવા જોઈએ એ અંગે ચર્ચા કરવાની છે. કે તમારું ધંધાકીય એકમ હોય તો એમાં સ્વયં રીતે કામ કરતા લોકોની એવી માન્યતા છે જે પોતાની રીતે, હું કોઈ ધંધાકીય એકમમાં કામ કરતો હોય ને તો બધી વસ્તુ મને મારા સંચાલકો ના શીખવે, પણ અમુક વસ્તુ મારે સ્વયં રીતે અપનાવવી પડે, સ્વયં રીતે મારા કાર્ય અંગે મારે કાર્યભાર સંભાળવો પડે. તો જે વ્યક્તિઓ તમારા ધંધાકીય એકમમાં સ્વયં રીતે કામ કરે છે એમાં એવી માન્યતા છે કે એઓ સફળતાપૂર્વક પોતાના કાર્ય કરી શકે છે અને અર્થપૂર્ણ કાર્ય આપી શકે. એટલે કે એઓ સફળતાપૂર્ણ કાર્ય કરી શકે અને સાથે સાથે અર્થપૂર્ણ કાર્ય આપી શકે ત્યારે શક્તિ વિહોણાપણું અનુભવાય છે. એવો સાથે જ્યારે કામ કરે ને ત્યારે આપણે આ શક્તિ વિહોણાપણું જોવા મળે છે. ત્યારે સ્વકાર્ય સાધકતા વિશ્વાસ ડગી જતા નિરાશા અને હતાશા આવે છે. છેવટે નીચી પ્રેરણા, નીચો જુસ્સો અને પ્રતિબદ્ધતાનો અભાવમાં પરિણમે છે. એટલે કર્મચારી જે પોતાની રીતે કામ કરી શકવાના હોય એ કામ નથી કરી શકતા, તેથી તેઓ હતાશા અનુભવે, નિરાશા અનુભવે, પોતાને જે કામ કરવું છે એ કરી શકતા નથી. જ્યારે વ્યવસ્થા તંત્રની પુનઃરચના થાય, જ્યારે વ્યવસ્થા તંત્રનું માળખું બદલાય છે, એમાં ફેરફાર થાય છે, ત્યારે નેતા આપખુદ હોય, વેતન માળખું અન્યાયી હોય, નેતા આપખુદ હોય એટલે પોતે જે નિર્ણય લે, કર્મચારીને જે વિભાગમાં કામ સોંપે ત્યાં જ કામ કરવાનું, કર્મચારી પોતાના કાર્ય પોતે પસંદ ના કરી શકે, એટલે આપખુદ વલણ જોવા મળે. સાથે વેતન માળખું પણ કેવું અન્યાયી, બધા કર્મચારીને અલગ અલગ વેતન, અલગ અલગ વેતન, અને વેતન પણ ઉચ્ચ સંચાલકો નક્કી કરે, તો આને કહેવાય આપખુદશાહી વલણ ધરાવતું અન્યાયી વેતન માળખું. અને વિવેક બુદ્ધિના ઉપયોગને અવકાશ ન હોય ત્યારે નીચી સ્વકાર્ય સાધકતાની સમસ્યા ઊભી થાય છે. તમે વિવેક બુદ્ધિથી નિર્ણય ન લેતા હો, તમારું સંચાલકીય માળખું બરાબર ન હોય ને ત્યારે આવા શક્તિ વિહોણાપણાના સ્વકાર્ય સાધકતાની કે પોતે જે કામ કરવા કર્મચારી તૈયાર છે ને એ પૂરેપૂરું કામ આપતો નથી, ત્યારે આ બધા જ પ્રશ્ન ઊભા થાય છે. આમ લગભગ દરેક સમાજમાં કેટલાક એવા જૂથો અસ્તિત્વ ધરાવે જેઓ પોતાને સત્તા વિહોણા, પરાવલંબી અને નિસહાય હોવાનું માનતા હોય છે. આમ તો કે સમાજમાં અથવા તો ધંધાકીય એકમમાં કેટલાક એવા જૂથો હોય છે કે જે પોતાને તો કે પૂરતું કામ નથી મળતું અથવા તો પોતાને જે કાર્ય કરવું છે એમાં પૂરતું કામ નથી મળતું, એ અનુસાર એ લોકો શક્તિ વિહોણાપણું, પરાવલંબી, નિસહાય, એને કોઈ વ્યક્તિ સહાય નથી કરતા એવા એમને ભાવ ઉત્પન્ન થાય છે. આમ શક્તિ વિહોણાપણું નીચી સ્વકાર્ય સાધકતા, હતાશાપૂર્ણ અનુભવ તરફ દોરી જાય છે. ઉપરોક્ત કેસમાં માનવ સંસાધનની જાળવણીને લગતો સંચાલકીય પ્રશ્ન સંકળાયેલો છે કે તમે તમારા કર્મચારીને હાલમાં માનવ સંસાધન વિભાગ તરીકે કર્મચારી વિભાગ વિકસાવવો પડે. તમારા કર્મચારી ધંધાકીય એકમની મિલકત છે, કર્મચારી વગરનું ધંધાકીય એકમ આત્મા વગરનું હાડપિંજર છે, આવા શબ્દો સાંભળ્યા છે. પરંતુ તમે જ્યાં સુધી તમારા કર્મચારીને બરાબર સાચવી ન શકો ને ત્યાં સુધી તમારું ધંધાકીય એકમ બરાબર ઊભું ન થઈ શકે. કર્મચારી વગરનું ધંધાકીય એકમ તો આત્મા વગરનું હાડપિંજર કહેવાય. જો શરીરમાં આત્મા ન હોય તો આ કામ ન કરી શકે શરીર. એવી રીતે તમારા કર્મચારીને યોગ્ય છૂટછાટ અને એમને તો કે ધંધાકીય નિર્ણયમાં તમારે સામેલ કરવા જોઈએ. આમ સંચાલનમાં માનવ તત્વનો મહત્વનો સ્વીકાર કરીને ઉપલબ્ધ માનવ સંસાધનનો ધનિષ્ઠ સૌથી વધુ સારામાં સારો ઉપયોગ, સર્વોત્તમ ઉપયોગ કરવો જોઈએ. કારણ કે ઇષ્ટતમ ઉપયોગ દ્વારા તમે તમારા સંસાધનનો જ્યારે ઇષ્ટતમ ઉપયોગ કરો ને ત્યારે તમારા ધંધાકીય એકમમાં વધુમાં વધુ સારી રીતે તમે કામ કરી શકો છો, તમારા ધંધાના બધા જ હેતુ સિદ્ધ કરી શકો છો. આમ ઉપયોગ કરવા માટે માનવ સંસાધનનો વિકાસ, એની જાળવણી, એની કદર, આમ કર્મચારીની સ્વી સર્વ સ્વકાર્ય સાધકતા, પ્રેરણા, જુસ્સો વગેરેનો મહત્વનો સ્વીકાર કરી એઓની સત્તા વિહોણાપણાની લાગણી દૂર કરવાની, એઓમાં આત્મવિશ્વાસની અસરકારકતાની અને અવલંબનપણાની લાગણી પેદા કરવી જોઈએ. કર્મચારીને એવી સગવડ આપવાની, કર્મચારીને એવું પ્રોત્સાહન આપવાનું, કર્મચારીને એવું નેતૃત્વ પૂરું પાડવાનું કે જેથી તમારા કર્મચારીઓ એક માનવ સંસાધન વિભાગ તરીકે વિકસે. એમને યોગ્ય તાલીમ આપો, એમને બઢતી આપો, એમને પ્રોત્સાહન આપો. કર્મચારી ધંધાનો એક ભાગ છે ને એમ માનીને તમે તમારા કર્મચારીને સાચવો, તમારું ધંધાકીય એકમ વધુ આગળ વધી શકે છે. આમ શક્તિ વિહોણાપણું કે તમારા ધંધાકીય એકમના કર્મચારી ક્યારે ઓછી શક્તિથી કામ કરે, ક્યારે તમારા ધંધાકીય એકમમાં શક્તિ વિહોણાપણું જોવા મળે, એની સ્થિતિ માટે નીચે જણાવેલ પરિબળ કારણભૂત બને છે, જેને સુધારવા જૂથ ભાવના જરૂરી છે. કે તમારે કર્મચારીઓ સાથે જૂથ ભાવના કેળવી કામ કરો ત્યારે તમારે શક્તિ વિહોણાપણું દૂર થાય છે. પરિવર્તન દાખલ કરતા પહેલા કર્મચારીઓને વિશ્વાસમાં લઈ એઓની કામગીરી પર શું અસર થશે એ સમજવું જોઈએ. તમે તમારા ધંધાકીય એકમમાં વ્યવસ્થા તંત્રમાં જ્યારે પરિવર્તન કરો ને તો એ પરિવર્તનથી તમારા ધંધાકીય એકમમાં વ્યવસ્થા તંત્રમાં શું ફેરફાર થવાનો છે, એમાં શું પરિવર્તન આવવાનું છે એ સમજવું પહેલાં જરૂરી છે. આ મેનેજરે પોતાની આપખુદ નેતૃત્વ શૈલી બદલી પરામર્શકની ભૂમિકા તરફ જવાનું અત્યંત જરૂરી છે કે મેનેજર આપખુદશાહી નિર્ણય નહીં લે, પરંતુ પરાવલંબી કે બીજા વ્યક્તિને જે જરૂરી છે ને એવા નિર્ણયો પણ મેનેજર એમને લેવાની છૂટ આપશે. કર્મચારી પોતાના અંગત વર્તુળમાં પણ પોતાના નિર્ણયો લઈ શકે એવી એમને માહિતી આપશે. ત્યારે જ આ તમે શક્તિ વિહોણાપણાને દૂર કરી શકો. કર્મચારીઓને પોતાની કામગીરીનું પૂરતું ન્યાયી અને વ્યાજબી વળતર મળે એવી વેતન પ્રથા અમલમાં મૂકવી જોઈએ. કોઈ પણ કર્મચારી કામ કરતો હોય તો એને પૂરતું શું મળવું જોઈએ? વેતન. જો એને પૂરતું વેતન મળશે ને તો જ કર્મચારી સારામાં સારું કાર્ય કરી શકશે. કેમ કે કર્મચારી માટે વેતન મહત્વનું હોય. જો એને પૂરતું વેતન મળે, એને વ્યાજબી વળતર મળે, તો એ પોતાની કામગીરી પણ વ્યાજબી કરે. નંબર ચાર, કે મેનેજરે કાર્યના વૈવિધ્યકરણ, કાર્ય વિસ્તૃતીકરણ અને કાર્ય સમૃદ્ધિકરણ, આ શબ્દ સમજવા જેવા છે કે મેનેજર જે છે ને એને કામ જે તમારા ધંધાકીય એકમનું કાર્ય છે એની વહેંચણી એવી રીતે કરવાની છે કે જેથી વૈવિધ્યકરણ આવે, બધા કામ વૈવિધ્યકરણથી થાય. જે વ્યક્તિ જે વસ્તુ માટે જવાબદાર છે એને એ કામ સોંપો, એને કહેવાય વૈવિધ્યકરણ. બધી જ વસ્તુ એક ટોપલામાં નહીં મૂકી દો, એક કર્મચારીને બધું વસ્તુ સોંપો તો એ બરાબર કામ નહીં થાય, પરંતુ અલગ અલગ ટોપલામાં બધી વસ્તુ મૂકો તો તમારું જોખમ ઘટી જાય. એ રીતે તો કે કર્મચારીને પણ જે કર્મચારી જે કામને લાયક છે એ રીતે એને કામ સોંપવાનું છે. આમ કાર્ય વિસ્તૃતીકરણ અને કાર્ય સમૃદ્ધિકરણ દ્વારા કાર્યોને રસપ્રદ અને પડકારરૂપ બનાવવા જોઈએ કે જે કામ છે ને એને કર્મચારીને રસ આવે ને એ રીતે રસપ્રદ કામ બનાવવા જોઈએ. કર્મચારીના સશક્તિ કરતા સ્વકાર્ય સાધકતાના નીચા સ્તરની સમસ્યા ઉકેલી કર્મચારીમાં આત્મવિશ્વાસ વધારવો જોઈએ. એ જે કામ કરી શકે છે એમની સશક્તિ કરતા સ્વકાર્ય સાધકતા, કે એમની શક્તિ છે ને એની કરતા વધુ કામ આપણો કર્મચારી કરી શકે છે એવી શક્તિ એનામાં ખીલવવાની છે. એની જે સમસ્યા છે નીચા સ્તરની એને આપણે દૂર કરવા પ્રયત્ન કરવાના છે. તાલીમ કાર્યક્રમોમાં હાજરી આપી કૌશલ્ય વિકસાવીને કર્મચારીએ પોતાની ક્ષમતામાં વધારો કરવો જોઈએ. તો કે જે તાલીમના કાર્યક્રમ છે ને ત્યાં માત્ર કર્મચારી નહીં પરંતુ તેમાં હાજરી આપવાની, કર્મચારીને તાલીમથી શીખવવાનું, કયું કામ કેવી રીતે થાય છે એનું કૌશલ્ય પૂરું પાડવાનું, નૈપુણ્ય પૂરું પાડવાનું, આવડત કેળવવાની અને એના દ્વારા કર્મચારીએ પોતાની ક્ષમતામાં વધારો કરવા પ્રયત્ન કરવા જોઈએ. વ્યક્તિગત કાઉન્સેલિંગ દ્વારા કર્મચારીઓની નબળાઈઓ, ઉણપો અને ત્રુટીઓ દૂર કરવા સલાહ આપવી જોઈએ. કોઈ કર્મચારીઓની કેટલીક વસ્તુમાં નબળાઈ હોય, એમને પૂરતું કામગીરીનું કૌશલ્ય ન હોય તો એ નબળાઈને દૂર કરવા માટે પણ પ્રોત્સાહિત કરવા જોઈએ. આમ ભાવિ વિકાસ માટે જરૂરી માનસિક શક્તિ, એના વલણ, માનસિક સમતુલાનું માપ કાઢવા મનોવૈજ્ઞાનિક કસોટીઓનો ઉપયોગ કરવો જોઈએ. બુદ્ધિ કસોટી, ચાતુર્ય કસોટી, ધંધાકીય કસોટી, આવી ઘણી બધી મનોવૈજ્ઞાનિક કસોટીનો ઉપયોગ કરી ધંધાકીય એકમમાં ભાવિ વિકાસ, ભવિષ્યમાં તમારો કર્મચારી તમારા ધંધાનો વિકાસ કરી શકે ને એવા પ્રયત્ન કરવા જોઈએ, જેથી તમે આ જે કર્મચારીની શક્તિ ઓછી છે, શક્તિ વિહોણાપણું છે એને દૂર કરી શકો છો. આમ કર્મચારીઓએ જ કારકિર્દી પસંદ કરેલી હોય તેને વફાદાર રહેવું જોઈએ. કર્મચારી તમારા જે કર્મચારીએ જે કારકિર્દી પસંદ કરી હોય એને જે કામમાં રસ હોય એ કામ એને સોંપવું જોઈએ, તો તમારું ધંધાકીય એકમ વધુ સારી રીતે કામગીરી કરી શકે છે. ઓકે, આ CASE STUDY અહીંયા તો કે તમારો કેસ પૂરો થાય છે. બેસ્ટ ઓફ લક એક્ઝામ માટે, અને સાથે સાથે બધી જ CASE STUDY એકવાર ફરીથી જોઈ લો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો.